Gir Somnath જિલ્લાના વેરાવળમાં શિક્ષણ વિભાગ છે તે ત્રાટક્યું છે. વેરાવળમાં આવેલી સન સ્કૂલ છે તેને સીલ કરી હોવાની સામે આવ્યું છે. તો બીજી તરફ શિક્ષણ વિભાગ છે તે વેરાવળનો એસટી રોડ વિસ્તાર છે ત્યાં ક્લાસીસમાં ત્રાટક્યું હતું અને ફાયર સેફ્ટીનો અભાવને લઈને આ ખાનગી ક્લાસીસો છે તેને સીલ કરી દેવામાં આવ્યા છે. વેરાવળ શહેરની અંદર આવેલું ઉડાન ક્લાસીસ, જેને તાલુકા શિક્ષણાધિકારી સીલ કર્યું છે. આ શિક્ષણાધિકારીની ટીમ છે તે પ્રથમ પ્રભાસ પાટણના સ્કૂલોની અંદર પહોંચી હતી અને ત્યાં સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વિવિધ મુદ્દાઓને લઈને ખાનગી સ્કૂલ છે તે સીલ કરવામાં આવી છે. તો હવે જે ક્લાસીસો છે આ ક્લાસીસોને પણ સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વેરાવળ શહેરની અંદર આવેલ ઉડાન ક્લાસીસ નામના ક્લાસીસને સીલ કરાવવામાં આવ્યું છે. તો સ્વામી વિવેકાનંદ ક્લાસીસને પણ સીલ કરવામાં આવ્યું છે. તો જે ક્લાસીસો ધમધમી રહ્યા છે ફાયરની સેફટી વગરના, આ ફાયર સેફટી વગરના ક્લાસીસોને સીલ મારવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર તાલુકા શિક્ષણ અધિકારી છે જે હરેશ હડિયા અને તેમની ટીમ છે તે વેરાવળ શહેરની અંદર અત્યારે ત્રાટકી છે. સૌપ્રથમ પ્રભાસ પાટણ વિસ્તારની અંદરના સ્કૂલોને ચેકિંગ હાથ ધર્યા બાદ હવે વેરાવળમાં સીલ કરવાની કામગીરી હાથ ધરવા.
આ ઘટનાક્રમ એવો છે કે ગઈકાલે તારીખ 13/6ના રોજ અમે આ શાળાની આકસ્મિક બાતમીના આધારે મુલાકાત લીધી હતી. આ શાળા કોઈપણ પ્રકારની આ સ્થળની મંજૂરી ધરાવતી નથી હાલ અને અનધિકૃત રીતે ચાલે છે. બીજું, શાળાનું જે બાંધકામ છે એ ઇન પ્રોસેસ છે કે ઉપરના માળનું બાંધકામ હજી બીયુ સર્ટિફિકેટ આવેલ નથી. આગળના ભાગમાં બાળકોનું જે આરોગ્ય છે એ જોખમાં એ રીતે ખુલ્લી ગટર છે, એટલે બાળકોનું આરોગ્ય જોખમાં, એ બાળકો અનધિકૃત શાળામાં અભ્યાસ ન કરે, આવી અનેક ગેરરીતિઓ છે એ નિવારી શકાય તે માટે સરકારશ્રીની સૂચના મુજબ આજરોજ આ શાળા છે એ સીલ કરવામાં આવેલ છે અને ટ્રસ્ટીઓને જણાવેલ છે કે જ્યાં સુધી અન્ય કોઈ હુકમ ન થાય ત્યાં સુધી આ શાળાની અંદર કોઈ પણ પ્રકારનું શિક્ષણ કાર્ય એમને કરાવવાનું રહેશે નહીં. આ સનરાઈઝ સ્કૂલ ના નામથી ચાલે છે, પણ હજી આ સ્કૂલની અંદર કોઈ બોર્ડ કે એવું લગાવેલું નથી. એમના જે ટ્રસ્ટીઓ છે એમને સનરાઈઝ સ્કૂલ તરીકેની ઓળખ આપેલી છે અને બાળકો છે એ નાના ધોરણના 1થી 5ના બાળકો આજે જ્યારે મારી મુલાકાત થઈ ત્યારે અમને જોવા મળેલા છે અને એ બાળકોના વાલીઓને પણ અમે નજીકની જે શાળાઓ છે, સરકારી પ્રાથમિક શાળાઓ, એમાં શિફ્ટની જે કામગીરી છે એ સત્વરે આજે જ થઈ જશે કે જેથી બાળકોનું શિક્ષણ છે એ એના ઉપર કોઈ વિપરીત અસર ન થાય.